જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું ગુજરાતી ઇન્વેસ્ટર ચેનલની અંદર. ઘણી નાની મોટી કંપનીઓ પોતાના IPO લઈને આવતી હોય છે. ઇસ્યુ ઘણા નાના હોય છે, ઘણી કંપનીઓના મોટા હોય છે, કે એ મુજબ કે આપણને ઓપન માર્કેટની અંદર ખરીદવા માટેની એક ઈચ્છા થઈ જાય, કારણ કે ગ્રે માર્કેટ પ્રીમિયમ સાથે આપણે IPO ભર્યો હોય પણ આપણને એલોટમેન્ટ ના મળતું હોય કે ના મળ્યું હોય તો ઓપન માર્કેટ ઉપર ખરીદવા પણ આપણે ઈચ્છુક થઈ જાય, કારણ કે કંપની ઘણી સારી હોય છે. કે એવું જોતાં જ આપણને એવું લાગતું હોય કે આ માર્કેટની અંદર સારામાં સારું વેચાણ આ કંપની કરી રહી છે તો કંપની સારી જશે અને ભવિષ્ય પણ એનું સારું છે. આવું એક એક્ઝામ્પલ સાથે જુઓ ને તો મિત્રો, તો ઓલા ઇલેક્ટ્રિક કે અત્યારે તમને જો આ કંપનીનો શેરનો ચાર્ટ જોવા મળતો હશે, ઘણું એવું થતું હશે કે આપણે ઉપરના ભાવે ખરીદી લીધું, પણ કઈ એવી વસ્તુ હતી કે કયા કયા એવા પોઈન્ટ હતા કે જે આપણે ચેક કર્યા નહીં, કે જેને લીધે આપણે અહીંથી ફસાયેલા છીએ. એવી જ વસ્તુ જુઓ તો હાઈએસ્ટ સબસ્ક્રિપ્શન મળેલું હોય, સારામાં સારી કંપની હોય, સબસ્ક્રિપ્શન સારામાં સારું જોવા મળ્યું હોય, સારું પ્રીમિયમ અને નોર્મલ પ્રીમિયમ સાથે લિસ્ટ થયો હોય, ત્યારે પણ એવું લાલચ થાય કે આ તો કંપની સારી છે અને પ્રીમિયમ પણ સબસ્ક્રિપ્શન પણ સારું મળ્યું હતું તો આનું ફ્યુચર પ્લાન પણ સારો હશે, એવું જોઈ ફરી આની એવી જ બીજી કંપની આપણે ખરીદી લઈએ. અત્યારે તમને જોવા મળતો હોય છે લક્ષ્મી ડેન્ટલ, એમાં પણ આ જ હાલત થઈ છે. શું સિચ્યુએશન બની છે કે હાઈએસ્ટ સબસ્ક્રિપ્શન એટલે કે એકસો ને ચૌદ ગણું સબસ્ક્રિપ્શન જોવા મળ્યું હતું આ કંપનીમાં, પણ તેમ છતાં પચાસ ટકા કરતાં વધારે ડાઉન જોવા મળે છે. કહેવાનો અર્થ શું છે કે આ પાંચ પોઈન્ટ છે મિત્રો, તમે IPOની અંદર એપ્લાય કરતા પહેલાં અને જો IPOની અંદર તમને એલોટમેન્ટ મળ્યું છે અને લોંગ ટર્મ માટે વિચારો છો કે આ કંપનીને મારે હોલ્ડ મારા પોર્ટફોલિયોમાં રાખવી છે, તો આ પાંચે પાંચ પોઈન્ટ તમે ચેક કરેલા હશે તો તમે આ ભૂલ નહીં કરી શકો કે આ જે ભૂલ થઈ છે એ આવનારા સમયની અંદર પણ ના થઈ શકે. કે આ બધી જ તકેદારી તમે રાખેલી હશે તો એક સાવચેતીનો ભર્યો તમે ડગલું લઈ શકો. તો આ કયા કયા પોઈન્ટ છે, તો એ પાંચે પાંચ પોઈન્ટનો પહેલાંનો નંબરનો પોઈન્ટ કહું ને મિત્રો, ખૂબ જ અગત્યનો કે આ જે પણ કંપની છે તમે પર જોવો છો એનું ફાઇનાન્શિયલ રિસ્ક કેટલું છે, કે ફાઇનાન્શિયલ રીતે આ કંપનીમાં રિસ્ક પોઈન્ટ ક્યાં ક્યાં છે, આ બધા ચેક કરવા જોઈએ. એમાંનો અગત્યનો પોઈન્ટ કહું તો કંપનીની ઉપર લેણું કેટલું છે, કે જે પણ કંપની ઉપર તમે IPO ભરો છો કે IPOની એલોટમેન્ટ મળ્યું છે ને હોલ્ડ કરવા ઈચ્છો છો, તો આના માટે ખૂબ જ અગત્યનું કે આ કંપનીની ઉપર લેણું કેટલું છે. હમણાં જ લિસ્ટેડ થયેલી કંપની કે હાલમાં જ મીશો, કે જે કંપની લિસ્ટ થયા પછી કે એ ઓલરેડી આ કંપની ઉપર ઘણું લેણું છે, કંપનીનો પ્લાન ઘણો સારો છે, ફ્યુચર પ્લાન પણ સારો છે, પણ હાલમાં કંપની ઉપર લેણું છે. આની આ જ વસ્તુ કદાચ ઓલાની જેવી આમાં બની તો, કારણ કે મેનેજમેન્ટનું એવું જ કહેવું છે કે ક્યારે આ કંપની પોતે પ્રોફિટેબલ બને એનો પ્રોપર ગાઈડલાઈન નથી, કે એનું કહેવું એમ નથી કે આ ક્વાર્ટર સુધીમાં કે આ એક વર્ષ સુધીમાં અમે પ્રોફિટેબલ બની જશું. કે જે રીતની તેજી ઘોડા તેજી ચાલુ છે દરેક એની અંદર દોડી રહ્યા છે, આપણે એવું ના કરીએ.
એવી જ રીતનો બીજો વસ્તુ કહું તો જો સારી કંપની હોય તો ફ્યુચર પ્લાન સારો છે કે નહીં એ પણ આપણે ચેક કરવું જોઈએ. એવી જ રીતે જો એ કંપની પોતે IPO થ્રુ જે કાંઈ ફંડ ભેગું કર્યું છે, આ ફંડનો કયા ક્ષેત્રમાં કે કઈ રીતે એનો ઉપયોગ કરવાના છે, આ વસ્તુ ખાસ ચેક કરવી જોઈએ. શા માટે ફંડનું ચેક કરવું જોઈએ? જો તમે ફંડનું ચેક કરેલું હશે તો જેન્સોલ એન્જિનિયરિંગ કંપની જેવું ના બને. તમે જુઓ એનો ચાર્ટ, આજ આ જ કંપની હતી કે જે કંપનીએ પોતાના ફંડનો ગેરઉપયોગ કરેલો હતો, કે કન્ટિન્યુ એ કંપની ઉપર કેસ ચાલી રહ્યા છે. કે એ જ કંપની કે પેલો એવો પોઈન્ટ હતો, સાઇન એવી હતી કે એ કંપનીના શેર હતા એ પ્લેસ ઉપર એટલે કે ગીરવે મૂકેલા હતા, કે આજે ગીરવે મૂકેલા શેર હતા એક પેલી સાઇન હતી કે જે રેડ એલર્ટ આપતું હતું, જ્યાંથી તમે સાવચેત થઈ ગયા હશો તો આનો આ જ શેર તમને એ ટોપની ભાવથી ખરીદતા કે નીચે ડાઉનમાં પડતો હતો ત્યારે થોડી એવી સાવચેતી વધારે મળી હોત કે કંપની કોઈ પણ પ્રકારના શેર છે એને ગીરવે મૂકેલા છે, ફ્યુચર ફંડ છે, તો એ શું પ્લાન છે. ત્યાર પછીનો બીજો એવો પોઈન્ટ કહું તો ખૂબ જ અગત્યનો એ કે મેનેજમેન્ટ કેવું છે, કે જે આઈપીઓના લિસ્ટિંગ ગેઇન માટે જોતા હોય કે આઈપીઓનો લિસ્ટ થયા પછી પોતાના પોર્ટફોલિયોમાં હોલ્ડ કરી અને મેનેજમેન્ટ ના ચેક કરો તો એવું એ કંપનીને તમારા પોર્ટફોલિયોમાં ના રાખી શકાય. શા માટે? એવી જ હું કંપનીની બીજી એક એક્ઝામ્પલ સાથે કહું કે હમણાં જ લિસ્ટેડ થયેલી સારામાં સારું સેક્ટર, તમે એક નામ કંપનીનું સાંભળશો તમે એમ કહેશો કે આ કંપની સેક્ટર સારામાં સારું છે એટલે ભવિષ્ય પણ સારું છે આ સેક્ટરનું. એવી જ કંપની કહો તો વિક્રમ સોલાર, ઓલરેડી મેનેજમેન્ટ ઉપર ફ્રોડના ઘણા કેસો ચાલી રહ્યા છે. આ આપણા માટે રેડ એલર્ટ છે. હું એવું નથી કહેવા માંગતો કંપની ખરાબ છે કે એના કંપનીનો ફ્યુચરનો પ્લાન ખરાબ છે, કંપની સારું નહીં કરી શકે, પણ એક રેડ એલર્ટ તો સો ટકા છે. તો આ રીતે આપણે મેનેજમેન્ટમાં પણ ચેક કરવું જોઈએ, કોઈ પણ કેસ નથી, કોઈ પણ ફ્રોડ ભૂતકાળમાં એણે કરેલા નથી, આ બધી જ વસ્તુ જોવી જોઈએ. તો આ એક ફાઇનાન્શિયલ રિસ્કના પોઈન્ટ અમુક અમુક જે છે એ મિત્રો આપણે વાત થઈ. ત્યાર પછીનો જે ખૂબ જ અગત્યનો પોઈન્ટ કહું તો કંપનીનો બિઝનેસ મોડલ કેવો છે, કારણ કે બિઝનેસ મોડલ મોડલ છે એ ખૂબ જ અગત્યનું છે કે જ્યારે તમે કોઈ રોકાણ કરતા હોય ભવિષ્યના પ્લાનને આધારિત રહીને કરતા હોય કે આ કંપની ભવિષ્યની અંદર સારું એવું પ્રોફિટ કમાશે તો હું સારું એવું રિટર્ન મળશે. લિસ્ટિંગ ગેઇન માટે જોવો છે એના માટે તો આ પોઈન્ટ નથી, પણ જે લોકો પોર્ટફોલિયોની અંદર હોલ્ડ કરી રહેતા હોય અને આવનારા સમય માટે વિચારતા હોય તો આ ખૂબ જ અગત્યનો પ્લાન છે, ખૂબ જ અગત્યનો પોઈન્ટ છે. એટલે કે બિઝનેસ મોડલ છે. હવે દાખલા તરીકે આ જ એ વસ્તુ તમે એક એક્ઝામ્પલ સાથે સમજીએ આપણે કે ગેમિંગ ઇન્ડસ્ટ્રી છે કે જે ગેમિંગ ઇન્ડસ્ટ્રીની અલગ અલગ કંપનીઓ જે નઝારા ટેક છે, ડેલ્ટા કોપ છે, કે જે કંપનીઓને ગવર્મેન્ટનો એક સપોર્ટ ના મળ્યો. કંપનીઓ બધી સારી જ હતી, પણ આ કંપનીનો બિઝનેસ છે એ ગવર્મેન્ટના સપોર્ટના ના લીધે આ કંપનીનું શેરની અંદર ઘણો ઘટાડો જોવા મળ્યો. આ જ રીતે ફ્યુચર પ્લાન શું છે, ગવર્મેન્ટના સપોર્ટ સારા એવા હોય તો એવા આપણે કંપનીને સારી એવી પસંદ કરી શકાય. તો કંપનીનો બિઝનેસ મોડલ છે એ ખૂબ જ અગત્યનો છે. ત્યાર પછીની વાત ખૂબ જ અગત્યની વસ્તુ કહી શકીએ, લિસ્ટિંગ ગેઇન માટે જતા હોય તો આ વસ્તુ તો પેલી ચેક કરવી જોઈએ, શું કે કંપનીની વેલ્યુએશન કેટલી છે.
કે કંપની કયા વેલ્યુએશન ઉપર કયા ભાવ સાથે પોતાનો IPO લઈને આવી રહી છે. જો તમે એવું ચેક કરી લેશો તો સારો એવું આઈપીઓની અંદર મલ્ટી ડીમેટ એકાઉન્ટની અંદર તમે એકાઉન્ટ એપ્લાય કરતા હોય તો સારો એવો ખ્યાલ આવી જશે. કારણ કે જો તમારા માટે કે આપણા માટે રિટેલરો માટે કંઈક એને રાખેલું હશે તો આપણને લિસ્ટિંગ ગેઇનની અંદર મળશે. એટલા માટે આપણે એની જે કમ્પેરિઝન માટે એક ક્ષેત્રની બીજી કંપનીઓને આપણે ચેક કરવી જોઈએ કે આ કંપનીની વેલ્યુએશન કેટલી છે અને આ કંપની વેલ્યુએશન કેટલી લઈને આવે છે. આ બંને વસ્તુ ચેક કરવી જોઈએ, કારણ કે જે વસ્તુ જોવા મળતી હોય એની કરતાં ઘણી વખત એવું પણ બની જતું હોય કે હાઈ વેલ્યુએશનની અંદર જે માર્કેટની અંદર લિસ્ટ થઈ ગયા પછી, દાખલા તરીકે બે હજાર એકવીસની અંદર હેપીએસ્ટ માઇન્ડ સારામાં સારો છે એકસો ને છાસઠ રૂપિયામાં IPO આપેલો હતો મિત્રો, ત્યાંથી લઈને પંદરસો સુધીનો રેલી જોવા મળી કે બે હજાર એકવીસની અંદર સારામાં સારી તેજી એ શેરમાં જોવા મળી. તેમ છતાંય એક હજાર ઉપરના ભાવે ઘણી વ્યક્તિઓને ખરીદેલા હશે. પણ એનો એક ચાર્ટ જુઓ તમે મિત્રો કે છેલ્લા પાંચ વર્ષના ચાર્ટની અંદર આનો આ શેર પાંચસો રૂપિયા નીચે ટ્રેડ કર્યો છે અને continue down trade down trade જોવા મળ્યો છે. ઘણી IT ક્ષેત્રની કંપનીઓની રિકવરી છે, એવું સેક્ટર વાઇઝ પણ આપણે એને અલગ ન કરી શકીએ. પણ એવી જ રીતે તેજી હું તમને કહું, સારામાં સારી કંપની કહું તમને, તો તમે પણ કદાચિત હું માનું છું ખરીદેલી હશે. પણ હું કહેવાનો ખરાબ અર્થ નથી ઈચ્છતો કે આ કંપની ખરાબ નથી, એવી જ કંપની કહું તો ઈરડા, કે જે કંપનીને તમે સારામાં સારા ભાવે કે જે સારામાં સારી બત્રીસ રૂપિયાના ભાવે IPO આવેલો હતો, અઠ્ઠાવન સાઠ રૂપિયાના ભાવે લિસ્ટેડ થયેલી કંપની સારામાં સારી તેજી કે બસો ઉપરના ભાવ, બસો એંસી સુધીના ભાવ, એટલે કે એવરેજ દસ ગણા જેટલા સાહેબ મિત્રો પૈસા થાય છે. તો સારામાં સારું તમને રિટર્ન મળે છે, તો એક વર્ષની અંદર દસ ગણા પૈસા ક્યાં થઈ શકાય? તેમ છતાંય ઉપરના ભાવે ખરીદે છે. ટૂંકમાં આ વેલ્યુએશન ઉપર આવેલા આ પોઈન્ટને આવરી લઈને આ બે કંપનીને મેં કવર કરી છે કે આવી વસ્તુ ખાસી એવી ધ્યાનમાં રાખો કે જ્યારે માર્કેટની અંદર કંપની લિસ્ટ થાય, છ આઠ મહિના પછી રેલી આવે, સારો એવો તેજી માર્કેટમાં હોય, સેક્ટરમાં હોય, તો એમાં સાવચેતી રાખો, કારણ કે એના પછીના એક દોઢ વર્ષ પછી તમને એનો એ જ શેર ઈડા જેવી સિચ્યુએશન પણ જોવા મળે. હાલમાં તો ઈડાની અંદર જે સિચ્યુએશન આપણને જેન્સોલની જોવા મળી છે કે એક હજાર કરોડનું લેણું એની ઉપર છે કે એની ભરપાઈ બેલેન્સ શીટની અંદર થશે, કંપની જ્યારે એ પ્રોફિટ લઈને આવશે કે આ જે બ્લોક થયેલી રકમ છે એ જ્યારે પ્રોફિટમાં બતાવશે ત્યારની વસ્તુ છે, પણ ત્યાં સુધી આપણે તો ફસાઈએ ને. ટૂંકમાં કહેવાનો અર્થ એ છે મિત્રો કે વેલ્યુએશન ખૂબ જ અગત્યનું છે. થોડો લાંબો એવો પોઈન્ટની અંદર કવર થયું છે. ત્યાર પછીનો નેક્સ્ટ પોઈન્ટ કહું તો મિત્રો ચોથા નંબરનો કે આઈપીઓની અંદર નો ગેરંટી રિટર્ન હોય છે. ખાસું એવું નોંધ કરી લો. ઘણા એવા મિત્રો છે કે ઘણી એવી વ્યક્તિઓ હશે જ, હું એવું માનું છું કે જે પોતે લોન ઉપર લઈને આઈપીઓની અંદર એપ્લાય કરે છે કે વ્યાજે લઈને પણ આઈપીઓની અંદર એપ્લાય કરે છે. ખાસું એવું ધ્યાને દોરું છું મિત્રો, માર્કેટ છે ક્યારે જેટલું પ્રીમિયમ તમને જોવા મળ્યું હોય તો એકાએક પ્રીમિયમ એ બધું પણ જતું રહેશે, ખ્યાલ પણ નહીં આવે. એટલા માટે જો તમે લોન લઈને IPO ભરતા હોય તો મિત્રો ખાસ ચેતજો, કારણ કે આમાં ગેરેન્ટેડ કોઈ પણ પ્રકારનું રિટર્ન છે એ ગેરેન્ટેડ હોતું નથી. જે ગ્રે માર્કેટ પ્રીમિયમ જોવા મળે છે, જે હાલની પરિસ્થિતિ છે એટલું જ પ્રીમિયમ છે. જ્યારે એ જે સમયે માર્કેટમાં લિસ્ટ થાય એ સાચું પ્રીમિયમ ગણવામાં આવે. એટલા માટે નો ગેરેન્ટેડ રિટર્ન છે મિત્રો, ખાસું એવું નોંધ લેવો. ત્યાર પછીનું વાત કરું તો લાસ્ટ પોઈન્ટ એવો કે જો તમે IPO થ્રુ અને IPO જે કોઈ એલોટમેન્ટ નથી મળ્યું તેમ છતાંય આઈપીઓનું લિસ્ટિંગ ઓપન માર્કેટની અંદર ખરીદેલો છે, તો તમારો ગોલ શું છે ને મિત્રો એ ખાસ નોંધ કરજો. કારણ કે જો તમારો ગોલ શું છે એ તમને ખ્યાલ નથી તો તમે એ પ્રમાણે નોનસ્ટોપ એ જ વસ્તુ બનશે કે ઈડા જેવી કે જે સારામાં સારી કંપનીઓ હશે કે પણ એપીએસ માઇન્ડ જેવી ઘણી કંપનીઓ એવી છે કે એક્ઝામ્પલ ઘણા એવા થઈ શકે એમ છે. ટૂંકમાં આવી બધી ઘટનાઓ બની શકે. જો તમારો ગોલ ક્લિયર નહીં હોય તો તમે એ કંપનીની અંદર એવરેજ પણ નહીં કરી શકો. તમે એવું ટાર્ગેટ ધારીને ચાલતા હશો કે ચારસો રૂપિયાનો શેર છે કે હું ચાર હજાર જ વેચીશ, કે હું બે હજાર જ વેચીશ, કે એને હું નીચે આવશે તો ખરીદવા તૈયાર છું. આ બધા જ પોઈન્ટ તમે લીધે માઇન્ડથી જ ગોલ કરેલા હશે, નક્કી કરેલા હશે તો તમે એમાં એવરેજ કરી શકશો. આ બધા જ પોઈન્ટને આવરી લઈને તમે જ્યારે આઈપીઓની અંદર એપ્લાય કરતા પહેલાં ખાસ ચેક કરશો મિત્રો. સારો એવો સાવચેતીના પોઈન્ટ તમને જે કે ભૂલ જે છે કે આવી બધી ભૂલ કે જે ઓલામાં બની છે, લક્ષ્મી ડેન્ટલમાં બની છે, એ બનશે નહીં. મિત્રો, અંત સુધી વિડીયોની અંદર બન્યા રહ્યા છો. હું એ આશા રાખું છું કે આ વિડીયોથી તમને ઘણી માહિતી મળી છે. ચેનલ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલો, તમારા મિત્રો સાથે શેર કરવા ના ભૂલો. Thank you.